નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. વીજળીનો સમજણપૂર્વકનો ઉપયોગ ભવિષ્ય ઉજળું રાખશે. ઉર્જા સંરક્ષણ ગૃહિણીઓ, ખેડૂતો અને ઉદ્યોગપતિઓ દ્વારા કઈ રીતે થઈ શકે તેની સમજણ અને સૂચનો. પશ્ચિમ gujarat વીજ કંપની લિમિટેડ ગ્રાહક સુવિધા કેન્દ્ર 1800 233 15533, toll free. Visit us www.pgvcl.com. ગાંધીધામમાં પ્રતિબંધિત એવા કેપ્ટન ગોગોનો જથ્થો ઝડપાયો, એકની ધરપકડ. gandhidham શહેરના સેક્ટર 9માં આવેલી એક દુકાનમાંથી પોલીસે કેપ્ટન ગોગો કોન તથા રોલિંગ પેપર સાથે દુકાનના સંચાલકને પકડી પાડ્યો હતો. શહેર અને સંકુલમાં તથા આદિપુર, anjar, bhachau વગેરે જગ્યાએ દેશી, અંગ્રેજીના પોઈન્ટ, ગાંજો, ભાંગ, હેરોઇન વગેરે પ્રકારના નશા મળી રહેતા હોય છે. ભાંગ, ગાંજો વગેરેનો નશો કરવા અમુક લોકો કેપ્ટન ગોગો પેપરનો ઉપયોગ કરતા હોય છે. આ પેપરમાં નશો વીંટાળી તેને બીડી, સિગારેટની જેમ પીવાય છે. ગત તારીખ 16/12ના રાજ્ય સરકારે આવી ચીજવસ્તુઓ પ્રતિબંધિત કરી છે, જેના અનુસંધાને પોલીસે પાન, બીડી, ચાની લારી, કરિયાણાની દુકાનોમાં તપાસ હાથ ધરી હતી. દરમિયાન મહાનગરપાલિકા કચેરી પાછળ સેક્ટર 9 પ્લોટ નંબર 44 મોરબિયા ચેમ્બરમાં દુકાન નંબર 12 એ કમલેશ કોલ્ડ્રિંક્સ નામની દુકાનમાં પોલીસે તપાસ હાથ ધરી હતી. આ દુકાનમાંથી કેપ્ટન ગોગો કોનના નંગ 46 તથા કેપ્ટન ગોગો રોલિંગ પેપર કોનના નંગ 81 મળી આવ્યા હતા. અપનાનગરમાં રહેતા દુકાનના સંચાલક કમલેશ ગોવિંદ ઠક્કરને પોલીસે પકડી પાડ્યો હતો. આ શહેર સંકુલમાં જથ્થાબંધમાં કેપ્ટન ગોગો મંગાવનારા અને પોલીસ સાથે ઘરોબો રાખનારા અમુક વેપારીને સરકારી જાહેરનામાની ગંધ આવી જતા તેમણે માલને આગો પાછો કરી નાખ્યો હોવાનું જાણકારોએ જણાવ્યું હતું. ગાંધીધામના સપનાનગરમાં B 240માં આવેલી દુકાનમાં પણ પોલીસે તપાસ હાથ ધરી હતી. આ દુકાનમાંથી રૂપિયા 4,400ની ગોગો પેપરની 440 ભૂંગળી જપ્ત કરાઈ હતી. તેમજ સંચાલક ભવાન કરમશી બારવાડિયા પટેલને નોટિસ પાઠવાઈ હતી. વધુ એક કાર્યવાહી શહેરના રેલવે મથક બહાર આવેલી એક કેબિનમાં કરવામાં આવી હતી. સંચાલક આદિપુરના મહેશ તારાચંદ લાલવાણી પાસેથી રૂપિયા 1,380ની 138 ભૂંગળી જપ્ત કરાઈ હતી. આ ચિત્ર જુઓ અને વીજ કરંટથી કઈ રીતે બચી શકાય તે જાણો. થોડીક જાગૃતતા જિંદગીભરની સલામતી. વીજ સુરક્ષા પ્રથમ. પશ્ચિમ gujarat વીજ કંપની લિમિટેડ, વર્તુળ કચેરી, bhuj.
દર્શક મિત્રો, આજે તારીખ 18 ડિસેમ્બર 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.